રાજપીપળા જૂનાકોટ વિસ્તારમાં જુગાર રમતા ઈસમોને પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી ગુનો દાખલ કર્યો છે. મળતી માહિતી અનુસાર રાજપીપળા પોલીસ સ્ટેશનના પીઆઈ એસકે ગામિત રાજપીપળા પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રાજપીપળા ટાઉન જૂનાકોટ વિસ્તારમાં કેટલાક ઈસમો જુગાર રમે છે, જેથી રાજપીપળા પોલીસે સ્થળ પર રેડ કરતા તમામ ઈસમોને સ્થળ ઉપરથી કોર્ડન કરી પકડી પાડ્યા હતા. તેમની પાસેથી રોકડા રૂપિયા 18,460, ચાર મોબાઈલ કિંમત રૂપિયા 42,000, મોટરસાયકલ નંગ એક કિંમત રૂપિયા 30,000 મળી કુલ રૂપિયા 90,460ના મુદ્દામાલ તથા જુગારના સાહિત્ય સાથે પોલીસે ઝડપી કાયદેસર કાર્યવાહી કરી છે. પકડાયેલા જુગારીઓમાં હર્ષદભાઈ ગોવિંદભાઈ વાળંદ, રહેવાસી વડિયા, દીપકભાઈ સનુભાઈ વસાવા, રહેવાસી જૂનાકોટ રાજપીપળા, અમિતભાઈ પ્રવીણભાઈ પાટણવાડિયા, રહેવાસી જૂનાકોટ, કનુભાઈ સુંદરભાઈ તડવી, રહેવાસી રાજપીપળા કોલીવાડ, નરપતભાઈ ગોવિંદભાઈ સોલંકી, રહેવાસી હરિજનવાસ રાજપીપળા, શૈલેષ અંબુભાઈ પ્રજાપતિ, રહેવાસી જૂનાકોટ રાજપીપળાનો સમાવેશ થાય છે.